offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટમાં અમે તમારા માટે જુદા જુદા વિષયો લઈને આવીએ છીએ, ત્યારે આજે ફરી એક નવો વિષય જે ખૂબ જ હટકે છે તમારા માટે લઈને આવ્યા છે. આ વિષય છે ફેક્ટ્સનો. અમે એવા ફેક્ટ્સ તમારે માટે લઈને આવ્યા છે જેનાથી તમે તદ્દન અજાણ છો. તો જાણીએ આ વિશેષ વિષય અંગે આ કાર્યક્રમમાં. તમે અનેકવાર રેલવેમાં મુસાફરી તો કરી જ હશે, પરંતુ તમે રેલવે સાથે સંકળાયેલા આ fact થી ચોક્કસ અજાણ હશો. તો અમે તમારા માટે રેલવે સાથે સંકળાયેલા આ ફેક્ટ્સ લઈને આવ્યા છીએ. તો જાણીએ આ અંગે. ભારતીય રેલવેનું નેટવર્ક દેશના ખૂણે ખૂણે સુધી ફેલાયેલું છે. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રેલવે દ્વારા રેલવેનું નેટવર્ક દેશમાં ચાલે છે. દુનિયાનું ચોથું સૌથી મોટું રેલવે નેટવર્ક ભારતમાં છે. દેશમાં બાણું હજાર એક્યાસી કિલોમીટરના રેલવે ટ્રેક પર પથરાયેલા છે અને છાસઠ હજાર છસો સિત્યાસી કિમીનો વિસ્તાર કવર કરે છે. માત્ર વર્ષ બે હજાર પંદર અને બે હજાર સોળમાં જ ભારતીય રેલવે આઠ હજાર સત્તર બિલિયન પેસેન્જરોને મુસાફરી કરાવી હતી, જે મુજબ રોજના બાવીસ મિલિયન મુસાફરો રેલવેમાં મુસાફરી કરે છે. દેશમાં સાત હજાર બસો સોળ રેલવે સ્ટેશનો આવેલા છે. રેલવે સ્ટેશનના નામની પાછળ જંકશન, ટર્મિનસ, સેન્ટ્રલ અને સ્ટેશન લખેલું છે. તમે ઘણીવાર આ જોયું હશે, પરંતુ આ નામ પાછળનો મતલબ શું છે તમે જાણો છો? રેલવે સ્ટેશન મુખ્યત્વે ચાર પ્રકારના હોય છે. ભારતીય રેલવે એશિયાનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે. ભારતમાં રેલવે રનિંગ ટ્રેક બાણું હજાર એક્યાસી કિમીમાં ફેલાયેલો છે. ભારતીય રેલવે ભારતમાં જાહેર પરિવહનનું સૌથી મહત્વપૂર્ણ માધ્યમ છે, જે દરેક વ્યક્તિ માટે સરળતાથી ઉપલબ્ધ છે. ટ્રેનમાં મુસાફરી કરતી વખતે તમે રસ્તામાં ટર્મિનલ, જંકશન અને સેન્ટ્રલ નામના ઘણા સ્ટેશનો જોયા જ હશે. ઉદાહરણ તરીકે આગ્રા જંકશન, મુંબઈ સેન્ટ્રલ. પરંતુ શું તમે જાણો છો કે આ રેલવે સ્ટેશનના બોર્ડ પર શા માટે આ લખવામાં આવે છે અને તેનો શું અર્થ થાય છે? ચાલો આ અંગે જાણીએ. ટર્મિનસ અથવા ટર્મિનલ વચ્ચે કોઈ તફાવત નથી. ટર્મિનલનો અર્થ એવો થાય છે કે જ્યાંથી ટ્રેનો આગળ જવા માટે કોઈ ટ્રેક નથી. એટલે કે જો ત્યાં ટ્રેનો આવે છે, પરંતુ પછી આગળની મુસાફરી માટે તેણે તે જ દિશામાં જવું પડશે જ્યાંથી આવી હતી. એટલે કે રેલવેની ટ્રેનો માત્ર એક જ દિશામાં જઈ શકે છે, કારણ કે ત્યાંથી આગળ કોઈ જ ટ્રેક નથી, એટલે કોઈ જ રસ્તો નથી. હાલમાં દેશમાં સત્તાવીસ રેલવે ટર્મિનસ છે.
જેમાં Chhatrapati Shivaji Terminus, Lokmanya Tilak Terminus, Kochi Harbour Terminus, Bandra Terminus, Bhavnagar Terminus, Cochin Harbour Terminus જેવા અનેક ટર્મિનસનો સમાવેશ થાય છે અને આ ટર્મિનસની સંખ્યા આ જ રીતે સત્તાવીસ પર પહોંચે છે. રેલવે સ્ટેશનના નામ સાથે સેન્ટ્રલ જોડાયેલ છે. તે શહેરનું સૌથી મહત્વપૂર્ણ છે. એટલે કે જે સ્ટેશન પાછળ ટર્મિનલ લખેલું હોય તો તે સેન્ટ્રલથી અલગ પડી જાય છે. એટલે સેન્ટ્રલનો અર્થ થાય છે તે સેન્ટ્રલ એટલે મહત્ત્વનું. તે શહેરનું સૌથી મહત્ત્વપૂર્ણ અને વ્યસ્ત સ્ટેશન છે. એટલે એવું સ્ટેશન જે શહેરનું સૌથી જૂનું સ્ટેશન છે, જ્યાંથી મોટી સંખ્યામાં ટ્રેનો પસાર થાય છે. જોકે એવું બિલકુલ ફરજિયાત નથી કે જો કોઈ શહેરમાં ત્રણથી ચાર સ્ટેશન હોય તો ત્યાં સૌથી વ્યસ્ત સ્ટેશનનું નામ સેન્ટ્રલ રાખવામાં આવે છે. જેમ કે નવી દિલ્હી સૌથી વ્યસ્ત સ્ટેશનમાં એક છે, પરંતુ તેના નામમાં સેન્ટ્રલ નથી. તેમજ દિલ્હીમાં બીજું કોઈ સેન્ટ્રલ સ્ટેશન નથી. માહિતી અનુસાર ભારતમાં પાંચ સેન્ટ્રલ રેલવે સ્ટેશન છે અને તે છે Bombay Central, Chennai Central, Trivandrum Central, Mangalore Central અને કાનપુર સેન્ટ્રલ. ભારતીય રેલવે મુજબ દેશના કોઈ રેલવે સ્ટેશન નામમાં એક જંકશન ઉમેરવામાં આવે છે, જ્યાં અલગ અલગ રૂટની ટ્રેન આવતી હોય છે. એટલે કે જો ત્રણ દિશામાંથી આવતી ટ્રેન એક સ્ટેશન પર મળે છે તો તે સ્ટેશનને જંકશન કહેવામાં આવે છે. જંકશન એક આંકડા મુજબ ભારતમાં ત્રણસોથી વધુ રેલવે જંકશન છે. જો કે સૌથી મોટા જંકશનને મથુરા રેલવે સ્ટેશન કહેવામાં આવે છે. એટલે કે મથુરા જંકશન સ્ટેશન કહેવામાં આવે છે, કારણ કે અહીંથી લગભગ અલગ અલગ રૂટની સાત અલગ અલગ રૂટ નીકળે છે અને આ રૂટની ટ્રેનો અહીંથી જ પસાર થાય છે. ગુજરાતમાં પણ જેસર જંકશન આવેલું છે. હવે પછી fact માં વાત કરવી છે એક એવા fact અંગે કે જેનાથી લોકો તદ્દન અજાણ છે અથવા ખૂબ જ ઓછા લોકો આ અંગે જાણે છે. તો જાણીએ શું છે આ fact માં. શું તમને તમારી એ કલ્પના યાદ છે કે જેમાં તમને લાગતું હતું કે કોમ્પ્યુટર અને મોબાઈલ તમે વિચારો અને તે એ પ્રકારે વિચારવા લાગે અને તે પ્રકારે કંટ્રોલ કરવા લાગે, પરંતુ હકીકતમાં આવું બન્યું છે. એલન મસ્ક ન્યુરોલિંક પ્રોજેક્ટમાં એવા ઘણા બધા વિકાસ થયા છે. તમે કલ્પના પણ કરી શકતા નથી કે કોઈ વ્યક્તિ તેના હાથ અને પગને હલાવી શકતો નથી, પરંતુ તે કોમ્પ્યુટર પર ગેમ રમી શકે છે, એ પણ માત્ર વિચારીને જ. તે મેસેજ ટાઈપ કરી શકે છે. જો તે તેના મનમાં એ લખે તો એ ટાઈપ કરશે. આ ટ્વીટ જેણે એક નવી ટેકનોલોજીથી વિશ્વને હચમચાવી દીધું છે, જે બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પોસ્ટ કરવામાં આવ્યું હતું. આ એક ખૂબ જ ઐતિહાસિક ટ્વીટ છે, કારણ કે વિશ્વની પ્રથમ ટ્વીટ જે આ ન્યુરિકલ લિંક દ્વારા વિચારીને કરવામાં આવી છે. એટલે કે જો આ ચીપ તમારા મગજમાં પણ રોપવામાં આવશે તો તમે ફક્ત વિચારીને જ કામ કરી શકશો. આ એક એવું પ્રોજેક્ટ છે જેમાં એવો પ્રોજેક્ટ વિકસાવવામાં આવ્યો છે જે તમે કલ્પના પણ ના કરી શકો એ પ્રકારનું છે. કોઈ વ્યક્તિને પેરાલિસિસ છે, જે વ્યક્તિ હવે કોમ્પ્યુટર પર પણ ગેમ રમી શકશે અને ટાઈપ કરી શકશે. તે સમજ્યા પછી પણ તેના હાથ અને પગને હલાવી શકતો નથી, પરંતુ મેસેજ દ્વારા તે જે કહેવા માંગતો હોય તે કહી શકે છે. તે એ ટાઈપ કરતો હશે અને એ લખાઈને આવશે. એલોન મસ્કની કંપની ન્યુરલિંક એક મોટું કામ કરીને બતાવ્યું છે. તાજેતરમાં જ ન્યુરોલિંક એ સફળતાપૂર્વક આ કામ કરીને આ ચીપ માનવ મગજમાં ફિટ કરી હતી. હવે તે વ્યક્તિનો વીડિયો સામે આવ્યો છે. ન્યુરોલિંકે આ વિડીયોને એક્સ પર પોસ્ટ કરી અને સૌને ચોંકાવી દીધા છે અને સમગ્ર વિશ્વ આ ટ્વીટથી આશ્ચર્યચકિત થઈ ગયું છે. આ વીડિયો વાયરલ થઈ ગયા છે અને થોડા જ કલાકોમાં તેને લાખો લોકોએ જોઈ લીધો હતો. એક ઓગણત્રીસ વર્ષની વ્યક્તિ નોલેન્ડ અર્બર્ગ છે, જે ઓપરેશન બાદ ખૂબ જ સ્વસ્થ નજર આવી રહ્યા છે. આ વ્યક્તિ ન્યુરોલિંક એન્જિનિયરની સાથે નજર આવ્યા, જે વ્યક્તિના મગજમાં ચીપને ઇમ્પ્લાન્ટ કર્યું છે. તે ક્વોડ્રિપ્લેજિકનું નામ બીમારીને ચપેટમાં આવી ચૂક્યા હતા અને તેના કારણે ગરદનથી નીચેનું તેમનું શરીરનું ભાગ પેરાલાઇઝ થઈ ચૂક્યું હતું અને તે કામ કરતું નહોતું. અને આ તે વિડીયોમાં વ્હીલચેર પર જોવા મળે છે. વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે આ શખ્સ કોમ્પ્યુટર પર શતરંજ રમી રહ્યો છે અને જરૂર પડવા પર ગીત પ્લે અને પોસ્ટ કરીને પણ બતાવ્યું. આ પૂરું કામ તે માત્ર મગજમાં વિચારીને જ કરી રહ્યો છે અને તેણે કોઈ પણ વસ્તુને હાથ લગાવ્યો નથી. આ વીડિયો ઇન્ટરનેટ પર છવાઈ ગયો છે અને ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આ ટેકનોલોજીનો એક નવો યુગ માનવામાં આવી રહ્યો છે, જેને સૌને ચોંકાવી દીધા છે. ચૌદ ન્યુરોલિંકે આ વીડિયો પોતાના એક્સ પ્લેટફોર્મ પર શેર કર્યું છે, જેને અમુક જ કલાકોની અંદર એકતાલીસ મિલિયન વ્યૂઝ મળી ચૂક્યા છે અને ચૌદ હજારથી વધુ વખત રીશેર કરવામાં આવ્યો છે, જેમાંથી એલન મસ્કનું નામ પણ સામેલ છે. એક્સ પ્લેટફોર્મ પર ઘણા યુઝરે આ વિડીયોના વખાણ કર્યા છે. એક યુઝરે લખ્યું કે આ હકીકતમાં અદ્ભુત છે, આનો ફાયદો કેટલાક સેક્ટરમાં ઉપયોગમાં કરવામાં આવી શકે છે.
આગળ વાત કરવી છે મોબાઈલ ટાવરની, જેના કિસ્સાઓ અંગે તમે સાંભળ્યું જ હશે, જેમાં એક ઘરની વ્યક્તિ ટાવર કંપની કેવી રીતે દોષ આપતો નજર પડે છે કે તેમાં તે કમ્પ્લેન કરે છે કે તેના ઘરની નજીક ખૂબ જ ટાવર આવેલું છે, જેના કારણે તેને શરીરમાં પણ સમસ્યા થઈ શકે છે. આ બાબત ખૂબ જ પ્રચલિત, પરંતુ જ્યારે આ મામલે કોર્ટમાં જાય છે ત્યારે કોર્ટ સરકાર આ બાબતને જણાવે છે કે શહેરની મધ્યમાં ક્યાં પણ ટાવર કેમ લગાવવામાં કંપનીઓ સક્ષમ છે. ત્યારે પ્રશ્ન થાય છે કે ટાવર કંપનીને તમારા ઘરની સામે ટાવર લગાવવાની મંજૂરી કેમ આપવામાં આવે છે? સામાન્ય રીતે આવું એટલા માટે થાય છે કારણ કે ટાવર બિન આયર્નિક રેડિયેશનનું ઉત્સર્જન કરે છે, એટલે એવું વિકિરણ કે જે શરીરના કોષોને તોડી શકતું નથી અને તે કોઈ ગંભીર રોગને કારણ બની શકતું નથી. એટલે ફોરજી હોય કે ફાઇવજી, અને સરકાર આ માટે જ તમારા ઘરની નજીક ટાવર લગાવવા માટે મંજૂરી આપે છે. આગળ વાત કરવી છે એક એવી ઘટનાની જેનાથી તમે ચોક્કસ અજાણ હશો અથવા ખૂબ જ ઓછા લોકો આ ઘટના અંગે જાણે છે. તો શું છે આ ઘટના? તમને પણ ઉત્સુકતા થતી હશે કે આ ઘટના અંગે જાણવાની. તો વાત કરીએ કે પ્લેન ચોરીની ઘટના. તમે વાહનોની ચોરીની તો ઘણી ઘટનાઓ સાંભળી જ હશે, પરંતુ તમે ક્યારે કોઈ એરપોર્ટ પરથી પ્લેનની ચોરીની ઘટના સાંભળી છે? ના. જો તમારો જવાબ ના હોય તો અમે તમારા માટે એક આવી જ ઘટના લઈને આવ્યા છે. પચીસ મે બે હજાર ત્રણના રોજ સૂર્યાસ્તના થોડા સમય પહેલાં અંગોલાના ક્વાડ્રા ડી ફેવેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક ટ્રાફિક કંટ્રોલ કર્મચારીએ કંઈ અજુગતું જોયું. એક Boeing seven two seven double two three tail number N eight double four double A runway પર અનિયમિત રીતે ટેક્સી કરી રહ્યું હતું, એટલે હલનચલન કરતું જોવા મળ્યું હતું. ટાવરનો સંપર્ક કરવાનો કોઈ પ્રયાસ કર્યો તો તે સંપર્કમાં આવ્યો નહોતો અને વિમાને તમામ લાઇટો બંધ કરી દીધી હતી અને એટલાન્ટિક મહાસાગર પર દક્ષિણ પશ્ચિમ તરફ પ્રયાણ કર્યું. પ્રશ્નોમાંનું એરક્રાફ્ટ લાલ, સફેદ અને વાદળી પટ્ટાઓ સાથે અનપેઇન્ટેડ સિલ્વર હતું અને ચૌદ હજાર ગેલન ઇંધણથી ભરેલું હતું, જે પંદરસો માઇલ સુધીની સફર કરવા માટે પૂરતું હતું. તેના ગાયબ થવાના સમયે eight double four double A Keith Irwin નામના વ્યક્તિને ભાડે આપવામાં આવી રહ્યું હતું. ઇરવિને ફેબ્રુઆરી બે હજાર બેમાં મોરી જોસેફ્સની માલિકીની ફ્લોરિડા સ્થિત એરોસ્પેસ કંપની પાસેથી અંગોલામાં હીરાની ખાણોમાં ડીઝલ ઈંધણ પહોંચાડવા માટે પ્લેન ખરીદ્યું હતું. પરંતુ ઇરવિન માત્ર ટૂંકા સમય માટે જ પ્લેનનો ઉપયોગ કર્યો અને આ પ્લેનના ભાડાની ચૂકવણી ના કરી શકતા તેણે ડિફોલ્ટર જાહેર થયું હતું. જોસેફે આખરે બેન ચાર્લ્સ પેડિલા નામના certified aircraft mechanic, flight engineer અને ખાનગી પાયલટને સેવન ટુ સેવન, જે અત્યારે નબળી સ્થિતિમાં માનવામાં આવે છે, આ કેટેગરીનું પ્લેન તેણે હાયર કર્યો, જેથી કરીને તેને ફરીથી દાવો કરી શકાય. તો એ એર જેમિની ક્રૂને છવ્વીસ મે બે હજાર ત્રણના રોજ તેને ઉડાવવા માટે સુનિશ્ચિત કર્યું હતું, પરંતુ જ્યારે તે ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે વિમાન પહેલેથી જ ગાયબ થઈ ગયું હતું. પડીલા અને જોન મિકેલિક મોટાન્ટુ, રિપબ્લિક ઓફ કોંગોના મિકેનિક, છેલ્લે પ્લેનમાં સવાર થતા જોવા મળ્યા. આ ઘટના નવ અગિયારના આતંકવાદી હુમલા પછી બની હોવાથી યુએસ જાસૂસી સમુદાય હાઈ એલર્ટ પર ગયો અને કોઈપણ પરિણામ વિના ઘણા દેશોમાં વિમાનની શોધ કરી. એવું લાગે છે કે eight double four double A અને તેના ક્રૂ ગાયબ થઈ ગયા હતા અને આજ સુધી આ પ્લેન ક્યાં ગયો તેની કોઈ જ ખબર આવી નથી. ફેક્ટ્સમાં આગળ વાત કરવી છે ધરતીકંપની. તમને ખબર છે કે થોડા દિવસો પહેલાં ધરતીકંપ આવ્યો હતો અને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી પર વીજળી ત્રાટકી હતી. હાઈ ફ્રેમ કેમેરા દ્વારા પરફેક્ટ સમયે કેદ કરવામાં આવ્યું હતું. આ વાસ્તવિક ફોટો છે. વર્ષ બે હજાર અગિયાર પછી ન્યૂયોર્કમાં આ પહેલો ભૂકંપ છે અને વીજળી ત્રાટક્યાની બીજા દિવસે ભૂકંપ ન્યૂયોર્કમાં ચાર પોઈન્ટ આઠની તીવ્રતાનો આવ્યો હતો અને તે સમય દરમિયાન ભારતના હિમાચલ પ્રદેશમાં પણ ભૂકંપ આવ્યો હતો. પૃથ્વી પ્લેટો માટે ભૂકંપ કેટલીકવાર સારું માનવામાં આવે છે. તો તમને જાણો છો કે કેમ ધરતીકંપ આવે છે અને તેની પાછળ કયા fact સંકળાયેલા છે? ભૂશાસ્ત્ર અનુસાર જ્યારે પૃથ્વી નીચે ખડકો પ્લેટ તૂટી જાય છે અથવા એકબીજા સાથે અથડાય છે ત્યારે તેને ભૂકંપનું કેન્દ્ર કહેવામાં આવે છે. તેને હાઇપોસેન્ટર અને ફોકસ પણ કહેવામાં આવે છે. આ જગ્યાએ ભૂકંપની ઉર્જા તરંગોના સ્વરૂપમાં ફેલાય છે. જો તમે શાંત પાણીમાં પથ્થર ફેંકો છો તો તેમાં જે પ્રકારના વમળ ઉત્પન્ન થાય છે તે જ રીતે પૃથ્વી પર પણ કંપન થાય છે. ભૂકંપના સમયે એવી કોઈ ઇમારતની સામે ઊભા ન રહો જે કોઈપણ સમયે પડી શકે. જો તમે તેને ઘરના દરવાજામાંથી દૂરથી જોઈ શકો છો તો પણ ત્યાંથી દૂર ખસી જાઓ. ભૂશાસ્ત્ર અનુસાર સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ભૂકંપ ઇન્ડોનેશિયામાં આવે છે. આ દેશ રિંગ ઓફ ફાયરમાં બનેલો છે, જેના કારણે અવારનવાર ભૂકંપ આવે છે. વૈજ્ઞાનિકોના મતે અફઘાનિસ્તાન ભૂકંપની દ્રષ્ટિએ સંવેદનશીલ સ્થળ છે, જેના કારણે અહીં હંમેશા નાના મોટા ખૂબ જ ભયાનક ભૂકંપ આવતા રહેશે. તમને જણાવી દઈએ કે અફઘાનિસ્તાનના વિસ્તારને સામાન્ય રીતે ગ્રેટ બેલ્ટ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ જાપાન જેવા દેશમાં આટલા બધા ધરતીકંપ આવે છે.
જો કોઈ ભૂકંપ ના આવે તો સુનામી પ્રેરિત કરવાનું સ્તર બને છે. જાપાનમાં ઘણી ઇમારતો એવી છે જે તમને એવું લાગે કે તે ધ્રુજવા જેવી લાગે છે, એટલે તમે ઇમારતમાં ઊભા હો તો એવું લાગે છે કે ઇમારત ધ્રુજતી હશે, પરંતુ ત્યાં આવી પ્રકારની ટેકનોલોજી ડેવલપ કરવામાં આવી છે. એટલે ત્યાં અમુક ઇમારતો એવા પ્રકારની હોય છે જેના કારણે તમને ભૂકંપ આવ્યો હોય તેવી અનુભૂતિ થતી રહે છે, પરંતુ આવું નથી કે ત્યાં ભૂકંપ આવી રહ્યો છે. ત્યાં ઇમારતોની કેટલીક ડિઝાઇન આ પ્રકારે તૈયાર કરવામાં આવી છે. આગળની હકીકત એટલે કે ફેક્ટ્સ પર જઈએ તો આ ખૂબ જ એક રસપ્રદ કિસ્સો છે જેને સોશિયલ મીડિયાની દુનિયાને હચમચાવી નાખી હતી. નેટફ્લિક્સ અને ફેસબુકને ટ્રેક કરવામાં આવેલો લો સૂટ વિશે અમે તમને જણાવીશું, જેમાં મેક્સિમિલિયન ક્લેમ અને સારા ગિલબર્ટ બેને ફેસબુક અને નેટફ્લિક્સ પર એક્શન લો સૂટ દાખલ કર્યો. એવું કહેવાય છે કે નેટફ્લિક્સ તે ફેસબુકના ખાનગી સંદેશાઓને ફિક્સ કરતા હતા, એટલે કે ટ્રેક કરતા હતા અને તેના આધારે લોકોની માહિતી મેળવતા હતા. બંને કંપની લોકોની પ્રાઇવેટ માહિતી મેળવતા હતા, જેનો અર્થ એ છે કે નેટફ્લિક્સ તો તે શોધવાનું છે કે શું ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને તે ટ્રેન્ડ મુજબ જ તેને તેના શો પ્રોડ્યુસ કરશે, એટલે તેની ટીઆરપીમાં વધારો થશે. આ માટે તેને ડેટાની જરૂર છે, જેથી જાણી શકાય કે લોકોના દિમાગમાં શું ચાલી રહ્યું છે. ફેસબુક મેસેન્જર દ્વારા લોકો એકબીજા સાથે વાત કરે છે, તેઓ કયા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે. જો નેટફ્લિક્સ પાસે આ તમામ ડેટા છે તો તે આ મુજબ લોકોના માઇન્ડસેટને ઓળખી જશે અને તે મુજબ જ તે શો પ્રોડ્યુસ કરી શકશે. આ અંગે તો ચુકાદો કોર્ટ જ આપશે, પરંતુ ટેકનોલોજી પર વિશ્વાસ કરવાની જરૂર ખૂબ જ નથી. આ ઉદાહરણ આ કિસ્સા પરથી મેળવી શકાય છે. આ દર્શાવે છે કે ઓનલાઈન માહિતી લીક થવી ખૂબ જ સરળ થઈ ગઈ છે. આના કારણે લોકોના ડેટાની ચોરી પણ થઈ રહી છે, પરંતુ એપલ વિશે કહેવાય કે એપલમાંથી માહિતી લીક કરવી ખૂબ જ મુશ્કેલ છે, એટલે એપલ ખૂબ જ સિક્યોર છે. આગળ વાત કરવી છે અનુપમ ખેર દ્વારા કરવામાં આવેલી એક પોસ્ટની, જેણે તમામ લોકોના દિલ જીતી લીધા છે. શું છે આ પોસ્ટમાં, જાણીએ આ અંગે. આ એક fact નથી પરંતુ ખૂબ જ ઊંડો વિચાર છે જે અનુપમ ખેરે તેમના ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવામાં આવ્યો હતો. Some people talk to you in the free time and some people Free their time to talk to you, જેનો અર્થ થાય છે કે કેટલાક લોકો તેમના ફ્રી ટાઈમમાં તમારી સાથે વાત કરે છે અને કેટલાક તમારી સાથે વાત કરવા માટે ખાસ સમય કાઢે છે. આ ખૂબ જ ઊંડી વાત છે, જેમાં કહેવાયું છે કે કેટલાક લોકો માત્ર ટાઈમપાસ કરવા માટે તમારી જોડે વાત કરે છે, તો કેટલાક તમારી સાથે વાત કરી શકે તેના માટે સમય કાઢે છે. તે દર્શાવે છે કે સામેનો વ્યક્તિના જીવનમાં તમારું મહત્ત્વ શું છે અને તેના માટે તમે કેટલા મહત્ત્વના છો. આગળના તથ્ય પર વાત કરવી છે કે વૈજ્ઞાનિક સંશોધન મુજબ આપણે જ્યારે કેક કેન્ડલ પર લગાવીએ છીએ ત્યારે તેનામાં બેક્ટેરિયાનું પ્રમાણ વધી જાય છે. બેક્ટેરિયાનું પ્રમાણ વધી જવાથી, કારણ કે મીણબત્તીમાં ઘણા બધા બેક્ટેરિયા હોય છે, પરંતુ તેમ છતાં તે કોઈ મોટી વાત નથી, કારણ કે આપણે શરીર હવે દિલ્હી અને અન્ય પ્રદૂષિત શહેરોની હવાને સહન કરી શકે છે, જે સિગરેટ પીવા જેટલી પ્રદૂષિત છે. અને આના પરથી તમે જોઈ શકો છો કે તે કેટલું કાબૂ મેળવી શકે છે. તેનાથી બેક્ટેરિયા વધારો સહન કરવો એ શરીર માટે મોટી વાત નથી. આગળ fact ની વાત કરીએ તો તમે તમારા માઇન્ડને કેટલો કૂલ રાખી શકો છો, એટલે કે તમે તમારા માઇન્ડને કેટલું શાંત રાખી શકો છો. તમે કોઈને કહેશો કે તું શું તમારા માઇન્ડને શાંત રાખી શકો છો, તો ઘણા લોકો એવું કહેશે કે ના, આ ઘણા પ્રયાસો કરવા છતાં પણ હું મારા માઇન્ડ પર કંટ્રોલ કરી શકતો નથી. આ અંગે વૈજ્ઞાનિક સંશોધનો થયા છે. આ અંગેના આધાર તમારા ડીએનએ પર હોય છે. બોલિવૂડના અને હોલિવૂડના કેટલા કલાકારો છે અને વિશ્વમાં પણ ઘણા વ્યક્તિઓ છે જે તેમની પર્સનાલિટી માટે જાણીતા છે, જે પચાસ સાઠની ઉંમર વટાવી ગયા હોવા છતાં પણ તેમની વાણી ખૂબ જ પરફેક્ટ રાખે છે અને લોકોના દિલ જીતી લે છે. એટલે માઇન્ડ કૂલ કરવાનું એ વ્યક્તિના ડીએનએ પર આધાર રાખે છે તેવું આ ફેક્ટ્સમાં કહેવાયું છે. એટલે ઘણા લોકો પોતાના માઇન્ડ પર કાબુ ગુમાવે છે અને નાની નાની વાતોમાં પણ ગુસ્સે થઈ જાય છે, પરંતુ તેમાં એક મુખ્ય કારણ એ તેમનું ડીએનએ છે. offbeat કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું. મને આપશો રજા, ત્યાં સુધી આપ જોતા રહો we are live. નમસ્કાર.